એ હેલો ભરીને હું તો હાલું ઉતાવળી, હેલો ભરીને હું તો હાલું ઉતાવળી, હૈયે હરખના માય મારા ઘેર મહેમાન આવ્યા, હૈયે હરખના માય મારા ઘેર મહેમાન આવ્યા, હે મહેમાન આવ્યા મારે દિનેશ ભાઈ આવ્યા, હે મહેમાન આવ્યા મારા દિનેશ ભાઈ આવ્યા, આવ્યા મારી જાય વીર મારા ઘેર મહેમાન આવ્યા, હે મહેમાનને ઉતારા યોરડાર દેસુ દેસુ મેળી કે રામોલ મારા ઘેર મહેમાન આવ્યા. એ હેલો ભરીને હું તો હાલું ઉતાવળી, હેલો ભરીને હું તો હાલું ઉતાવળી, હૈયે હરખના માય મારા ઘેર મહેમાન આવ્યા, હૈયે હરખના માય મારા ઘેર મહેમાન આવ્યા, હે મહેમાન આવ્યા મારે દિનેશ ભાઈ આવ્યા, હે મહેમાન આવ્યા.
નમસ્કાર, હું dinesh sindhav vishesh with dineshની વિશેષ રજૂઆત ગાયકોની ગોત કરતો કરતો સુરેન્દ્રનગર જિલ્લાના દસાડામાં આવ્યો છું. કાંતાબેન બજાણિયાના ઘરે આવ્યો છું. હું જ્યારે ઇન્ટરવ્યૂ કરવા આવવાનો હતો ત્યારે તેઓએ ફૂલ તૈયારી કરી છે, સારા કપડાં પહેર્યા છે. તેમને લાગતું હતું કે હવે એમને કેમેરા સામે આવવાનું છે. હું જ્યારે એમનું શૂટિંગ કરતો હતો ત્યારે તેઓ અહીંયા તૈયાર થતા હતા અને તૈયાર થવા માટે દરેકને સુંદરતા ગમતી હોય છે, સુંદર દેખાવું ગમે છે અને સ્ત્રીને સુંદરતા વધારે ગમતી હોય છે. તો એ જે અરીસો છે એ અરીસોમાં એ તૈયાર થતા હતા. મેં શૂટિંગ શરૂ કર્યું તો એમને કહ્યું કે અરીસો ફૂટેલો છે, શૂટિંગ ના કરશો. તો મેં કહ્યું કે તમારું નસીબ નથી ફૂટેલું, અરીસો ભલે ફૂટેલો હોય પણ તમારું નસીબ ફૂટ્યું નથી, એટલે જ કદાચ તમને ભગવાને અવાજ આપ્યો છે. અને આપણે સાથે મળીને એમને બહુ મોટા ગાયક બનાવીએ. સામાન્ય પરિવારમાંથી કાંતાબેન આવે છે અને આપણે બધાની ફરજ છે કે આપણે એમને બહુ મોટા કલાકાર બનાવીએ અને એમને જીવનમાં સુધાર લાવીએ. તો હવે તમે તૈયાર થઈ ગયા?
હા.
તમને કેમ એવું લાગ્યું કે આવું શૂટિંગ ના કરાય? અરીસો તૂટેલો હતો એટલા માટે?
હા,
કેમ
એમ સારું ના લાગે એમ.
એમ મને સમજાવો, કેમ સારું ના લાગે? આવો થોડું આપણે બહાર આવીને વાત ચાલુ રાખીએ. સમજાવો, સારું કેમ ના લાગે?
એટલે કે મોટા મોટા અરીસા હોય ઘરમાં ને આપણે જાણે આમ તો આટલો અરીસો હોય એમાંય ફૂટેલો હોય એટલે આમ શરમ.
ઓકે, એટલે જે જે પૈસાવાળા લોકો છે એમના ત્યાં બહુ મોટા મોટા અરીસા હોય.
હા હા
તો તમને એવું લાગે છે કે લોકો જે મોટા અરીસા હોય એ ઘરોમાં સ્ત્રીઓ સુખી હોય છે એવું તમને લાગે છે?
હા, ના, પણ એ કઈ ખબર નહીં.
એમના જીવનમાં દુઃખ નહીં હોય એવું તમને લાગે છે?
મને તો મારા કિસ્મત અરીસા જેવો જ લાગે છે.
અથવા તમને ઓકે, અરીસા જેવું ફૂટેલું કિસ્મત લાગે છે? કેમ?
આટલા એમ કે દસ અગિયાર વર્ષની હતી, નાનપણમાંથી મને ગાવાનો ભજનનો બહુ શોખ. અને નાની હતી ત્યારે અગિયાર બાર પંદર પંદર વર્ષની હતી ત્યારે મારે મોકો મળ્યો ભજન ગાવાનો.
સ્ટેજ મળ્યું તો તમે કેમ કીધું કે તમારા નસીબ ફૂટેલા છે અરીસાની જેમ?
એટલે એમ કે આ કોઈ બી ગાવામાં કે એવામાં ગાયકો બધા ઘણા જ વધી ગયા છે. અને
એટલે તમે ફેમસ ના થયા એનો તમને એવું લાગે છે કે તમે બહુ જાણીતા ના બન્યા,
એટલું કે ગીતા ગીતાબેન હતા, પછી એ બધા બહેનો હતી, એ પે એ એ બધા હંગાત હંગાત હું ગાવાનું ચાલુ હતું મારે.
એ બધા આગળ જતા રહ્યા. એટલે ગીતાબેન રબારી સાથે ગાયું હતું તમે?
જ્યારે આવું ડીજે નહોતું, જ્યારે બેન્ડ હતું તારે.
ઓકે, તો તમે ગીતાબેન રબારી જોડે ગાયેલું, પણ એમની સાથે તમે શરૂ કર્યું એવું કહો છો ને?
ના, એ નથી ગાયેલું.
એમને જ્યારે ગાવાનું શરૂ કર્યું ત્યારે તમે પણ કર્યું.
હા હા
તો આ ગાયકોની ગોત નામનો જે મારો કાર્યક્રમ છે એ તમારા જેવા બહેનો માટે કેટલો સારો છે?
હા, સારો છે.
કઈ રીતે?
એટલું કે આ અમારા જેવા ગરીબ હોય એમના કોઈ ગાયકોને એમને કોઈ ખબર ના હોય એમ
એટલે એમને મોકો મળવો જોઈએ, બરાબર ને?
એમને મોકો મળવો જોઈએ.
એ તમને જે લાગતું હતું કે જે મોડું થયું, તો આપણે હવે ભલે મોડું કર્યું, પણ હવે પછી તમે બહુ મોટા ગાયક બનો એવા પ્રયત્ન કરીએ.
હા
આપણે બેસીને નિરાંતે તમને ગવડાવવા છે. મિત્રો, ગામડામાં છું એટલે અહીંયા ખેતીનું કામ ચાલુ છે એટલે ટ્રેક્ટરનો અવાજ આવતો હશે, થોડી વાર સહન કરો, પણ એમનો મીઠો અવાજ છે.
હા હા.
એ અવાજ ત્યારે તમે સાંભળશો ત્યારે તમને અવાજ સામે વાંધો નહીં આવે. એકાદું ભજન સંભળાવો, ચલો, પછી બેસીને આપણે વાતચીત કરીએ.
હે જી તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે જી.
મિત્રો, હું કાંતાબેનના આંગણે આવ્યો છું, ફળિયામાં છું. અહીંયા બાવળ છે અને જારું કહીએ ને આપણે, જારું પણ છે.
હા જા.
લીમડો વાવજો, લીમડાની જરૂર છે.
હા, લીમડો આવી ને.
તો એ છાંયડે બેસીને, અમે બાવળના છાંયડે બેસીને એમની સાથે વાતચીત કરવાના છીએ. એમનો મીઠો આવકાર મને મળ્યો છે, પણ બેસીને અમે વાતચીત કરીએ, થોડું તમને ગવડાવું.
હા હા, રિલેક્સ.
રિલેક્સ. મિત્રો, કાંતાબેન બજાણિયાના આંગણે બેઠો છું. એક મીઠો આવકાર મળ્યો છે, પણ એમનો મીઠો અવાજ અને સૂર મારે તમારા સુધી પહોંચાડવો છે. એવી ઘણી બહેનો છે, ઘણા ભાઈઓ છે કે જે લોકોને મોકો જ મળ્યો નથી, એમને પણ ગાયક બનવું હતું, પણ ખૂબ મોડું થતું હોય છે. તો ગાયકોની ગોત કમસે કમ એ લોકોને એક પ્લેટફોર્મ તો આપે છે, દુનિયા સામે અવાજ મૂકે છે, પછી નસીબની વાત છે કેટલા સફળ રહીએ છીએ.
હા, મોડો
તમે ભજન વધારે ગાઓ છો?
ભજન ગરબા કોઈ બી.
ભજન, ગરબા, લોકગીત, લગ્નગીત બધું જ.
હા.
ભજન સંભળાવો, ચાલો, સરસ.
હે ભક્તિ કેરો માર્ગ રે, ફૂલડા કેરી પાંખડી રે, ભક્તિ કેરો માર્ગ રે,
ક્યાં બાત,
ફૂલડા કેરી પાંખડી રે, અને સૂંઘે તેને સ્વાદ ઘણેરો હોય રે. હા, ભક્તિ કેરો માર્ગ રે, ફૂલડા કેરી પાંખડી રે.
તમે હમણાં કહેતા હતા ને કે તમારું તો ઝૂંપડું છે, નાનું ઘર છે, અરીસો તૂટેલો છે, તો એ શરમની વાત નથી, કારણ કે આપણે જ્યાં શૂટિંગ કરવા બેઠા અત્યારે અહીંયા પક્ષીઓનો અવાજ આવે છે.
હા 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 હા
તો જે લોકોને પાકા મકાન છે એમના ત્યાં પક્ષીઓ નથી સિટીમાં.
હમ
અને ઉપર આ શું છે? આપણે પક્ષીઓના પાણી માટે રાખ્યું છે, મોર આવે છે, તો આ ભક્તિ જ છે ને.
હા, મોર પણ રોજ આવે, સાંજે સવારે દાણા ચડાવે. હા
અહીંયા જે પાણી છે અહીંયા પાણી પીવે પક્ષીઓ. મિત્રો, આ તમને સ્ક્રીનમાં હું જુદી રીતે શૂટ કરીને બતાવીશ કે એ લોકો પાણી મૂકે ને પક્ષીઓ પાણી પીવે.
હા
તો તમે તો નસીબદાર છો, તમે ભક્તિ જ કરો છો, પક્ષીઓને પાણી આપો છો.
હા
પણ મારું કામ છે મિત્રો કે તમને પાણી આપવું યોગ્ય સમયે. પાણી અને ખાતર જો મળે બીજને તો એ ઉગી નીકળે. તો આ રીતે કેટલા ગાયકો છે ગામડાની ગલીઓમાં, શહેરની શેરીઓમાં, કે એમને યોગ્ય સમયે પ્લેટફોર્મ આપવું જરૂરી છે. એટલે ગાયકોની ગોત કરતો હોઉં છું, રખડું છું, ગરમીમાં રખડું છું, શિયાળની ઠંડીમાં રખડું છું, વરસાદમાં રખડતો હોઉં છું. તમારે ખાલી મહેનત કરવાની છે, ભગવાન મદદ કરશે આપણને. હું આવું એ પહેલાં તમે ખૂબ તૈયારી કરો, ઇન્ટરવ્યૂ આપતા પહેલાં ગીતો તમે તૈયાર કરો કે તમારે શું ગાવાના છે. મારો એક વોટ્સએપ નંબર આપું છું, આ વોટ્સએપ નંબર ઉપર તમે મને વિડીયો મોકલી આપશો. મ્યુઝિકમાં ગાઈને મોકલવો જરૂરી નથી, મોબાઈલમાં સિમ્પલી ઉતારીને મોકલી આપો. તમારું નામ અને તમારું સરનામું લખશો, મારી ટીમ તમારો ઝડપથી સંપર્ક કરશે. ભજન સાંભળ્યું, મજા આવી ગઈ. ભજન એ મનનો ખોરાક છે, મજા આવે.
હા હા
ઓકે, તમે સંતવાણી કરીને આવો તો ભલે આપણે ઘર નાનું હોય, પૈસા ઓછા હોય, પણ આમ એકદમ મન પ્રફુલ્લિત થઈ જાય.
હમ હા
ભજનમાં એ તાકાત છે. ખાસ તો મને લાગે સામાન્ય અને ગરીબ લોકો માટે ભજન એ દવાનું કામ કરતું હે ને જૂના કાળમાં, કે માણસનો થાક ઉતરી જતો હશે.
હા હા. મને નાનપણમાંથી ને કોઈ બી આપણે ઘરના કામ કરતા હોય, વાસણ ઘસતા હોય ત્યારે, વાસીદું કોઈ કામ કરતો હોય ત્યારે મને ફૂલ ફૂલથી ગીત ગાતી જાઉં ને કામ કરતી જાઉં. મારી મમ્મી એમ કે કે તને આવે ને આવી આદત રહેશે કે સાસરે જઈશ ને તોય. પણ અહીંયા અહીંયા એવું કરું, કોઈ કોઈ બી કામ કરતી હોય એટલે મને એમ થાય કે હું એક જ સાંભળું, બીજો કોઈ સાંભળતા હોય કે ના સાંભળતા એ મને ખબર ન હોય. બાકી આમ કે આદત થોડી થોડી હવે ભૂલી જઈને કે કોઈ બી કપડાં ધોતી હોય કે વાસણ ઘસતી હોય એટલે ફૂલ ફૂલથી કોઈ બી ગીત ભજન ગાતી હોય મારે.
જોરથી ગાતા તો જોરથી ગાઓ ને, કેમ ધીમું ધીમું ગાઓ છો?
હા
તમારા હાહુ, તમારા હાહુ, મિત્રો અમે હ બોલવી, તમારા સાસુ ક્યારના એમ કહે કે આમ તો જોર જોરથી ગાતી હોય છે, આજ કેમ ધીમું ધીમું ગાય છે?
હા હા
સાંભળ્યું તમે?
હા.
હા, તો ફૂલ ફૂલ ગાવા લો. <laughs> સમજ્યા તમે? શું સંભળાવશો?
માતાજીનું ગીત.
સંભળાવો ચાલો.
હે નવ લાખ લો બળી આર્યું ભેડિયા વાળી, મઢડે રાસ રમે ઓઢી કાળી કાંબળી, લાલ ધાબળી ફૂલ સાબળિયું સિર ફરે, હયે હે માસળિયું માણેક મઢિયું, માં હયે હેમાં સળિયું માળે કમઢિયું મોતીએ જડ્યું તેજ જરે, પગે નુકુર કડલા કાંબિયું શોભિયું એમની કોડિયું હાથ ભરે, વરી ત્રિસુરી યાર્યું ભૂરા ભંડાર્યું લાકડી યાર્યું એમ ભમે, ધન ધીંગી દે જાડી આબ કપાડિયું ભેડિયા વાડિયું એમ ભમે, માત મિનલ નાગલ તાગલ રાજલ હો માં, માત મિનલ નાગલ તાગલ રાજલ મોગલ પીઠળ બાઈ મળી, માત તરણ જીવણી બાલવી ભલાર બુટ ભવાની ને સાદ કરે, વરવી પડ હોલ વરોડી ખમા ખમા ખોડિયાર રમે, મળ્યો મઢડે રસ રમે.
તમારા તમારા મમ્મીને એવું લાગતું હતું કે તમે સાસરે જઈને આ ચાલુ રાખશો, બરાબર ને, કે જોર જોરથી ગાવાનું, તો એ તમે ચાલુ રાખ્યું એ સારું કર્યું.
હમ
તમને અહીંયા તમારા સાસુ ને તમારા પતિ બંને સપોર્ટ પણ કરે છે, તમારે આગળ જવું હોય તો તમને રોકતા નથી.
હા, સપોર્ટ કરે પણ એમ કે ગરીબ માણસ આમ કે શું કરીએ કે એમ, બીજું કાંઈ નહીં.
પણ તમને આમ તો સપોર્ટ, તમને છૂટ આપે છે ને?
જ્યારે હું પરણીને જ્યારે પરણે કુંવારી હતી ત્યારે ગાતી, પણ પરણીને સાસરે આવી એટલે ત્યાં મારા મા બાપમાં જે ભજન જે મારે સાંભળેલા એ બોલાવતા બધા ગાવા, અને અહીંયા આવતી રહી પછી એ લોકોને એમ થાય કે એ સાસરિયાવાળા મેકલશે કે નહીં મેકલે, એટલે એમાં ગેપ પડ્યો, એટલે ઘણો ગેપ પડ્યો ને કે ત્યારે મારે બહુ જ ગાયકી આગળ જ હતી, પણ પછી અંદરથી તૂટી ગઈ હું.
હમ બરાબર. એટલે વચ્ચે થોડો ગેપ પડ્યો હશે. બરાબર
જ્યારે લોકો એવી વાતો કરવા માંડે કે એના ઘરવાળા ના પાડે છે, અને એ લોકો કોઈ ના જ નથી પાડતા, પણ એમ કે જે એમના જે બધા ખાલી હશે ને કે તાર તાર વહુ ભજન ગાય ને તાર મંજીરા ગાય એવું બધું હસાવે, એટલે એ શરમના બાબતે કંઈ બીજું કંઈ ના કરી શકતા.
બરાબર. વગાડવાના તારા બહુ ભજન ગાય તારે મંદિર વગર. બરાબર.
બાકી એમને એવું કદી નથી કીધું કે તું ભજન ના ગાઈશ કે ગરબા ના ગાઈશ.
મને ઘણા વિડીયો તમારા મોકલ્યા, કાળુભાઈ જ મોકલ્યા મને.
અને સાસુમાને એમ કે આ ભજન નહીં ગાશે તો એને ઘર નહીં, આમ સાસરે નહીં આવે તો ઘર નહીં બાંધે, એ એ એ ફરક હતી એમને.
બરાબર. એ કોઈ પણ માને હોય ચિંતા.
હા, કે એમ કોઈ મને ના નથી પાડી.
જૂના જમાનામાં એવું જ હતું ને કે તમારે એ તમારા છોકરાની વહુને ભણવા બહુ ના દે મા બાપ, એમને એમ થાય જો આગળ જતી રહેશે ભણીને તો નહીં આવે તો મારા છોકરા જોડે, એટલે એ પણ સારું.
હા હા હા, એવું. અને લોકો પાછું મારા સાસુ જોડે બીજું કે ને મારી જોડે બીજું કે, એટલે આ વસ્તી છે એટલે અત્યારે કોઈનું કે એ તો મને કહે કે તારે કોઈનું સાંભળવાનું જ નહીં, તારે મનથી ગાય, પણ એટલું કે મા બાપ, હા સપોર્ટર, મા બાપના ટેન્શન ને એ બધું અત્યારે વધી ગયું.
બિલકુલ. પણ તમારા સાસુ તમને મદદ, અત્યારે તમને સારો સપોર્ટ કરે છે ને તમારા સાસુ અત્યારે તમને સારો સપોર્ટ કરે છે.
એટલે
બહુ નહીં ટેન્શન લેવાનું. ચલો હવે મા ઉપર ગાવ કંઈક.
એક મા ઉપર ભજન
હા, મા ઉપર ગીત કંઈ પણ. મા મા હા તો ગાઓ.
ભજન એ માનું. હે મારી જનમની રે દેનારી માં, મને તારી યાદ બહુ આવે, હે મારી જનમની રે દેનારી માં, મને તારી યાદ બહુ આવે, તારી યાદ આવે મારા પાપણે પાણી પડાવે, તારી યાદ આવે મારા પાપણે પાણી પડાવે, હે મારી જન્મની હે દેનારી માં, મને તારી યાદ બહુ આવે.
ક્યા બાત.
હે મારી જન્મની રે દેનારી માં, મને તારી યાદ બહુ આવે.
વાહ, બાપ વિશે ઘણું બધું લખાયું છે, બાપના ગીતો પણ.
બાપ વિશે ગીત છે ને, હે ઘેરો વડલો ને ઘેરી સાયડી રે લોલ, આવા ઘેરો વડલો ને ઘેરી સાયડી રે લોલ, આવા ઘેરા કુટુંબમાં મારો બાપ રે મીઠુડો સાયડો છે મારા બાપનો રે લોલ. એ એવો મીઠુડો સાયડો છે મારા બાપનો રે લોલ. એવી આંગળી પકડી તી મારા બાપની રે લોલ, ચાલતો હું તો ડગુ મગુ ચાલ રે ચીલે ચડાવ્યો મુને ચાલતા રે લોલ.
ક્યાં વાત. મિત્રો, અમે છાયણા નીચે બેઠા છીએ, જારું કહીએ છીએ. ગ્રામ્ય વિસ્તારમાં લીમડો અને એક બીજો એક વૃક્ષ હોય છે જેને જારું કહીએ છીએ, જેના પીલું કદાચ તમે ખાધા હોય, જૂના લોકોએ પીલું ખાધા હશે. તમે પીલું ખાવા જતા?
હા.
બરાબર. તો મિત્રો, છાંયડો જે છે એ છાંયડે બેસીને વાતચીત કરીએ છીએ. ગ્રામ્ય વિસ્તારની આ મજા છે. આ એક દેશી એસી છે. અત્યારે અમારે પંખાની જરૂર નથી, પવન સરસ આવે છે, અમારે એસીની જરૂર પડતી નથી ગામડાના લોકોને. અને ચીલો હાથ પકડીને ચીલે ચડાવવાની જે વાત કરી છે ગીતમાં, ઇન્દ્રભારતી બાપુનું આ ગીત છે.
હા.
તો ગાયકોની ગોતનો મારો ઈરાદો એવો છે કે તમારા જેવા લોકોને એક પ્રકારનો હું સાથે લઈને ચાલું અને તમે ક્યાંક તમારા નસીબ ચમકે અને તમે ગાયક બની જાઓ.
હમ હમ
કમસે કમ કશું જ ના થાય તો તમને એકવાર મોકો તો મળે જીવનમાં કે કોકે ગવડાવ્યું અમને, એવો એક સંતોષ મળે તમને.
હા હા
બહુ સરસ ગાઓ છો. તો લગ્ન ગીતમાં કન્યા વિદાયના ગીતો ગાતા હશો ને?
હા.
સંભળાવો.
બેના રે સાસરીએ જતા જોજે પાપણ ના ભીંજાય, દીકરી તો પારકી થાપણ કેવાય. દીકરીને ગાય દોરે ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કેવાય.
તમે આવ્યા અહીંયા દસાડામાં આવ્યા, તમારી સાસરીમાં આવ્યા, આ લોકોનો સપોર્ટ મળ્યો, તમે આજુબાજુમાં હવે સંતવાણી કરો છો, પણ તમારી ઈચ્છા એવી છે કે હજુ તમને વધારે થોડું પ્લેટફોર્મ મળવું જોઈએ.
હા હમ હા,
આપણે લોકોને રિક્વેસ્ટ કરીએ કે તમારો અવાજ જે છે એ અવાજ સાંભળીને તમને કમસે કમ નજીકના લોકો, આ વિસ્તારના લોકો તમને ગાવા માટે બોલાવે. તમે પ્રેક્ટિસ અને મહેનત ચાલુ રાખજો તમારી. બીજું કોઈ લગ્ન ગીત, લોકગીત અથવા ભજન સંભળાવી શકો તમને ગમતા હોય. જાણીતા કયા તમે કયા સિંગર તમને ગમે છે?
મને તો બધા ભજન ગમે છે.
ઓકે, અને સિંગરમાં કોણ? ગીતાબેન, કિંજલબેન દવે, કોને સાંભળો છો?
મને ગીતાબેનના સાંભળું છું ને ગોપાલ સાધુ, ગોપાલભાઈ સાધુ એમના પણ સાંભળું છું ને પેલા હેમંત ચૌહાણના બહુ જ સાંભળતી.
ગોપાલ સાધુ, બરાબર. હેમંતભાઈ, તો પછી હેમંતભાઈનું કોઈ પણ ભજન ગાઓ તમે, ગોપાલ સાધુ ગાય એ પણ ગાઓ તમે, અને ગીતાબેન ગાય એ પણ ગાઓ.
હે તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, હે સીતારામ તણા સતસંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
વાહ. એમાં રામદેવ પીરનો એલો આવડે છે?
હા,
એ સંભળાવો.
એ લો મારો સાંભળો ને રણુજા નારાય, એ હુકમ કરો તો પીર જાતરાયું થાય, મારો હેલો સાંભળો જી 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 જી.
વાહ. હવે બીજું શું ગાવું છે? ભજન, કોઈ લગ ગીત કયું યાદ આવે છે તમને? તમે કામ કરતા હોય ત્યારે ગાતા હોય, મોગલમાંનું સંભળાવો.
મોગલમાંનું ગીત કહું.
ચલો.
મોગલ છેડતો કાળો નાગ મોગલ દેવ એવી છે, એ મોગલ છેડતો કાળો નાગ મોગલ દેવ એવી છે, એ એને આંગળી ના ચિંધાય ખોટા સોગન ના ખવાય, મોગલ રીજે આપે રાજ મોગલ ખીજે વાડે દાટ મોગલ દેવ એવી છે, મોગલ છેડતા કાળો નાગ મોગલ દેવ એવી છે.
વાહ. દિવાળીબેન ભીલનું કોઈ જૂનું ગીત આવડે છે?
હા,
સંભળાવો.
એમનો અવાજ પણ
એમના અવાજમાં ગાતા આવડતું તો એ પણ ટ્રાય કરો, પણ તમારા અવાજમાં પણ સંભળાવો.
દિવાળીબેનનો અવાજ એમનો કાઢું, ગીત અમારું એમ ચાલશે ને?
ચાલે ને? આવડે છે અવાજ કાઢતા દિવાળીબેનનો?
આવડે તો થોડુંક તો પ્રેક્ટિસ કરું.
કરો ટ્રાય.
મેં દિવાળીબેન આમ જોયેલા નથી પણ એમના સાંભળેલા છે.
વાહ, ટ્રાય કરો. હાલો, દિવાળીબેન ભીલનો અવાજ કાઢવાનો.
હે વીરડા
ઓહો,
હે આગણીએ વવરાવું, લીલી લે બળી કે વીરડા
શું વાત છે,
જોવું રે માર માળી જાયા વાટુ રે મેરા હમણાં આવશે.
એવો જ અવાજ છે, દિવાળીબેન જેવો જ અવાજ છે.
મારે ગીત ગાવું છે
હા તો ગાઓ
બીજું હો, અમારા અવાજમાં.
બીજું બીજું તમારા અવાજમાં, કાંતાબેનના, દિવાળીબેનના નહીં. સંભળાવો.
હે કાન રે તારી નીતિ નજરે રે દલાહડો દીધો વલમિયા. હે કાન રે મારે ઘેરી નજરે રે દલાહડો દીધો વલમિયા. એ દીધો વાલો મિયા, દીધો રે વાલો મિયા. હે કાન રે હું તો નથડી ઘડાવું યા બંગડીમાં રાખું વાલો મિયા.
વાલમિયાનું ગીત આવડે છે? ઓલું વાલમિયાનું ખબર ગીત બહુ ફેમસ થયું હતું,
હે વાલમિયા છોડીને મત જાજો રે,
એ ગાઓ, સરસ છે.
હે માર બારા તે પણ ના બેલી રે, સીધ જોશો માયાને હર મેલી રે.
વાહ,
હે માર આટલો સંદેશડો કે જો રે, ગોકુળના ગિરધારી ઘેર આવો રે. અમારે એ ગમનના ચાહક છે એટલે એમના માટે.
ગમન સાંથલના કાળુભાઈ, વાહ, સંભળાવો.
હા હા, એમ ગમનના એમ ખૂબ જ ગમનના એ જે ફોટામાં પાસપોર્ટમાં પણ ગમનનો ફોટો રાખતા.
ઓકે, પર્સમાં પણ ગમન તમારો નથી રાખતા
એમ
કાળુભાઈ?
ગમનના ચાહક છે એટલે
પણ તમારો રાખવો પડે ને, તમારો રાખતા જ અંદર દેખાય નહીં રીતે.
રાખે. હા.
સંભળાવો હાલો.
હે સોનાના મુંગટ ઉપર હીરલા મઢેલા, સોનાના મુંગટ ઉપર હીરલા મઢેલા, ધન ભાઈ ગજને મહાકાળી રે મળેલા.
ક્યાં વાત. પેલું કાગળિયા લખી લખી થાકી નથી આવડતું દિવાળીબેનનું?
આવડે
એ ગાઓ, એ સરસ છે. શિયાળાના ચાર ચાર મહિના આવ્યા, એ છે ને આખું ગીત, એ
મારા અવાજમાં?
દિવાળીબેનના અવાજમાં ગાઓ અથવા તમારા, એ સરસ છે ગીત. દિવાળીબેનનું જાણીતું ગીત છે દિવાળીબેનનું, સંભળાવો.
એ હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. એ મનમાં નથી રે, તારા દિલમાં નથી રે. હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી.
મિત્રો, તમે પણ ક્યારેક મને વિડીયો મોકલીને થાકી જતા હો છો, ધીરજ રાખતા નથી, પણ ધીરજ રાખો તો આવતો હોઉં છું. થોડું મોડું થતું હોય છે, પણ હું પહોંચું તો છું જ.
હા
આવ્યો ને આજે, ઘણા સમયથી આપણે વાત ચાલતી હતી, તો કાગળિયા લખવાનો સમય નથી, પણ મેં કીધું એ પ્રમાણે એક તમને નંબર આપું છું, વોટ્સએપ નંબર, ત્યાં તમે વિડીયો મોકલી આપો, તમારી વિગત આપો, હું ઝડપથી આવીશ.
હા
આપણે આમ તો ઇન્ટરવ્યૂ પૂરો કરવો છે, તમારે હવે જતાં જતાં કશું ગાવું હોય તો મારા માટે કશું ગાવું છે?
હા.
કયું ગાશો?
એ હેલો ભરીને હું તો હાલું ઉતાવળી, હેલો ભરીને હું તો હાલું ઉતાવળી, હૈયે હરખના માય મારા ઘેર મહેમાન આવ્યા. હૈયે હરખના માય મારા ઘેર મહેમાન આવ્યા. હે મહેમાન આવ્યા મારે દિનેશ ભાઈ આવ્યા. હે મહેમાન આવ્યા મારા દિનેશ ભાઈ આવ્યા. આવ્યા મારી જાય વીર મારા ઘેર મહેમાન આવ્યા. હે મહેમાનને ઉતારા યોરડાર દેસુ, દેસુ મેળી કે રામોલ મારા ઘેર મહેમાન આવ્યા.
Thank you, બહુ મજા આવી. તમારો અવાજ બહુ સરસ છે અને મજા આવી, મને તો બહુ મજા આવી. તમારે જતાં જતાં કશું કેવું છે? હવે ઇન્ટરવ્યૂ આપણે પૂરો કરીએ છીએ. કેવું લાગ્યું આજે?
સારું લાગ્યું.
એમ રાજી થયા અંદરથી?
હા,
એમ કેટલા રાજી થયા?
રાજી થઈ એમ કે પેલા વહેલા આવ્યો હોય તો સારું હતું એમ. તારે ઘણું ટેન્શનમાં આવી જાય એમ.
કેટલો વહેલો? કેટલો વહેલો એટલે દસ વર્ષ પહેલાં?
આ પાંચ પાંચ વર્ષ પહેલા આવી ગયો હોય તો એ મારે જ્યારે મૂકો હતો મને.
હજુ પણ તમે ક્યાં મોટા થઈ ગયા છો? હજુ તો મોકો છે જ ને. ગાયકોની ગોત આપણે હમણાં જ શરૂ કરી, આમ તો ત્રણેક વર્ષથી, એટલે હજુ કંઈ મોડું થયું નથી. કેટલી ઉંમર થઈ?
મારી છવ્વીસ છવ્વીસ થઈ છે.
તો હજુ ક્યાં ચિંતા કરવાની? કાળુભાઈ કેટલી થઈ?
છવ્વીસ સત્યાવીસ થયા ને.
તો તો હજુ તો ના,
અઠ્યાવીસ એટલે હોય હોય, સાચી વાત હે.
ખોટું નથી બોલતા ને?
ના, જો પરણી તારે સોળ વર્ષની હતી.
એ રીતે આંકડો મૂક્યો એ પ્રમાણે અઠ્યાવીસ થઈ, છવ્વીસ થઈ, બરાબર ને?
હા
હજુ ઘણી ઉંમર નાની છે. તમે દિલના ભોળા છો. ગામડાના લોકો આ રીતે ભોળા હોય છે. એમની જો એમને ઉંમર પણ યાદ ન રહેતી હોય તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણી બધાની ઉંમર લાગે એમને અને એમને દીર્ઘાયુષ્ય આપે માતાજી ભગવાન. અને એમને લાગે છે કે મોડું થયું, પણ આપણે એમને ખોટા પાડીએ. તમે એમને બોલાવો, મોજથી બોલાવો, તમારા સંતવાણીના કાર્યક્રમમાં બોલાવો, તમારા ધાર્મિક કાર્યક્રમમાં બોલાવો, તો એમને લાગે કે ના, દિનેશભાઈ ઇન્ટરવ્યૂ કર્યો તો ફાયદો થયો. બરાબર? પૂરો કરીએ ઇન્ટરવ્યૂ હવે?
હા,
કશું હજુ બોલવું લાગે છે કંઈક?
ગીત ઘણા બધા ગાવાના હતા પણ યાદ નથી.
હા, તો ઘણા બધા ગાયા જ છે તમે તો એ એડિટિંગમાં હું બધું વ્યવસ્થિત કરી દઈશ, ચિંતા ના કરો. હવે એક ગા કોઈ ગાવું છે બીજું યાદ આવે છે તમને?
હા.
સંભળાવવાનો, પછી ઇન્ટરવ્યૂ પૂરો કરીએ આપણે.
હે વારી જાવો રે બલહારી જાવો રે, વારી જાવો રે બલહારી જાવો રે, મર સદગુરુ આંગણ આવ્યા મેં વારી જાવો રે.
ક્યાં વાત!
મેરા સદગુરુ આંગણ આવ્યા મેં ગંગા ગોમતી નાવ્યા હો, સદગુરુ આંગણ આવ્યા મેં ગંગા ગોમતી નાયા, મેરા કરમ ધરમ જબ સીના મેં વારી જાઉં રે.
ભગવાન શિવનું કોઈ ભજન સંભળાવો. શિવના તો બહુ ગાતા હશો ને?
એક વાર શ્રી ભોલે ભંડારી, एक बार श्री भोले भंडारी बनकर व्रज की नारी, गोकुल में आ गए हो, गोकुल में आ गए। हे पार्वती ने मना किया फिर ना माने त्रिपुरारी, गोकुल में आ गए हो, गोकुल में आ गए।
હા, નગર મેં જોગિયા આવડે છે? ગાઓ, નગર મેં જોગિયા.
नगर में जोगी आव्या या के अलख जगाया हो, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ भोलेनाथ भोलेनाथ।
તો મિત્રો, ભોલેનાથનું બહુ મોટું નામ છે અને મને આવું કામ કરવાનો મોકો મળે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે મને એનું જે નામ છે એટલું નામ તો આપણું કોઈનું થઈ ના શકે, પણ આવા લોકોનું નામ બને, એમને ગાયક બનવાનું સપનું પૂરું થાય એના માટે ગાયકોની ગોત માટે હું કામ કરતો રહું એવી શક્તિ ભગવાન મને આપે એવી તમે મારા વતી પ્રાર્થના કરો.
એક એક ગીત માતાજીનું
સંભળાવો. હવે ખીલ્યા છે જતા જતા.
હે મહાકાળીનો મઢડો રૂડો ને રળિયામણો, મહાકાળીનો મઢડો રૂડો ને રળિયામણો, હે મોરલા બોલે મધુરી રે વેણના, મોરલા બોલે મધુરી રે વેણના, મહાકાળીના મઢડે રે દુખિયા રે આવતા, દુખિયાન દુઃખ મટાડે મહાકાળીમાં.
મિત્રો, ગાયકોની ગોતમાં આવા જ એક નવા અવાજ સાથે મળીશ અને એક નવો અવાજ તમારા સુધી પહોંચાડીશ. મારી જવાબદારી અહીંયા પૂરી થતી હોય છે. આમ તો એમને સહકાર આપતો રહીશ જ્યાં પણ જરૂર પડે, પણ તમારી જવાબદારી વધી જાય છે. જ્યારે આ ઇન્ટરવ્યૂ તમારી સામે આવે ત્યારે તમે વધારે લોકો સુધી પહોંચાડો, લાઇક કરો, કોમેન્ટ્સમાં લખો તમને કે તમને કેવો લાગ્યો આ શો. તમારી આજુબાજુમાં અથવા તમારા ઘરમાં તમારા જ નજીકના લોકોમાં અથવા તમે ખુદ ગાવાનો શોખ ધરાવતા હોય તો મારો સંપર્ક કરો, હું ઝડપથી આવીશ.